જૂનાગઢ નજીક ગીરના જંગલમાં રહેતી અને 14 વર્ષીય કન્યાનું નસીબ એક વીડીયોને કારણે બદલાયું છે અને તેના લોકગીતનો વીડિયો વાયરલ થતાં આજે આ કિશોરી સોશિયલ મીડિયામાં છવાઈ ગઈ છે. તાજેતરમાં સાંસદ રાજેશ ચુડાસમા ભેસાણ તાલુકાનું ગિરનાર જંગલ બોર્ડર અડીને આવેલા સામતપરા ગામ પાસે નેસમાં ચા પાણી માટે રોકાયા હતા. તે સમયે જાનાબેન ગઢવીએ હલકદાર કંઠમાં લોકગીત ગાયું હતું. ત્યારબાદ સાંસદે તેમના આ સોશિયલ મીડિયામાં આ ગીતનો વીડિયો પોસ્ટ કર્યો હતો. આ વિડીયોના કારણે મોટા કલાકારો પણ હવે કિશોરીનો સંપર્ક કરી રહ્યા છે.
નાની હતી ત્યારથી ગાવાનો શોખ હતો, એટલે 26મી થોડી થોડી આગળ વધતી ગઈ. પછી 26મી જાન્યુઆરીની શાળામાં, પછી 15મી ઓગસ્ટ આવી કલા ઉત્સવ, એમાં ભાગ લેતી અને એમાંથી પછી આવી રીતે આગળ વધી ગઈ. મોટી થઈને ભગવાનની દયા થાય તો કલાકાર બની જાય.
પહેલા ધોરણમાં ભણતી હતી એ અહીંયાથી મારી દીકરી ગાતી હતી, પણ કોઈ હાથ ઝાલવાવાળું હતું નહીં સાહેબ. અને મને એમ છે કે મારી દીકરી ઉગાડ કરશે, મને કે મારા પેઢીને તારશે એવું મને રેકર્ડ બતાવે છે કે આનું ભવિષ્ય બહુ સારું છે અને દેશ વિદેશમાં મારી દીકરી જવાની એવી મને આશા છે.
નેસડામાં ચારણ અને ગઢવી અને જે માલધારી સમાજ રહેતો હોય, જે પશુપાલક રહેતો હોય છે, એનું જીવન ધોરણ કેવું હોય, ગામડામાં આગતા સ્વાગતા નેસડામાં કેવી હોય, એ ગીતના માધ્યમથી આપણે લોકશાહીના માધ્યમથી એમણે વર્ણવી અને અદ્ભુત રચના એ દીકરીએ સંભળાવી. ત્યારે એક વિડીયોના માધ્યમથી મેં પ્રયત્ન કર્યો હતો કે આ દીકરીનો અવાજ લોકો સુધી પહોંચે.